તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું શાક, તે પણ એકદમ ઢાબા સ્ટાઇલ. તો આજની મારી આ રેસીપી તમને ગમે તો મારા વિડીયાને લાઈક કરજો અને શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. અને હા, હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી તમને મારી રેસીપી પહેલાં જોવા મળે. તો આપણે સરસ એવું ઢાબા સ્ટાઇલ આજે ગુંદાનું શાક બનાવીશું. તો હવે આપણે તેનો મસાલો કરી લઈશું. તો મેં અહીંયા આપણે બ્લેન્ડર જારમાં થોડા કાજુ અને બદામ લીધા છે. અહીંયા મેં બે ચમચી તલ લીધા છે, પંદરથી વીસ લસણની કળિયું, થોડો ગરમ મસાલો ને થોડી કસૂરી મેથી, તે મેં આ ઘરે જ બનાવી છે. તો હવે આપણે એક ચમચી વરિયાળી નાખી દઈશું. હવે આપણે આ રીતે પીસી લઈશું. તો આપણો મસાલો સરસ પીસાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને મેં અહીંયા એક મીડિયમ સાઈઝની કેરી લીધી છે, તે ખાટી કેરી છે. તો આ રીતે આપણે તેને ખમણી લઈશું. અને મેં અહીંયા ઝીણા સેદવાળું રાખ્યું છે. તો હવે આપણે આ જે કેરી સીણેલી છે તેની ભેગો આપણે મસાલો નાખી દઈશું. અહીંયા મેં બે ચમચી શિંગદાણાનો ભૂકો લીધો છે. હવે આપણે થોડી હળદર નાખી દઈશું અને બે ચમચી આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું, બે ચમચી ધાણા જીરું ને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું.
થોડી મેં અહીંયા ખાંડ લીધી છે કે જે આપણી કેરીની બેલેન્સ કરી લે. અને મેં અહીંયા થોડું તેલ નાખ્યું છે. તો હવે આપણે આ રીતે આપણે બધા જ ગુંદા ફોડી અને આ રીતે આપણે અંદરના ઠળિયા કાઢી લઈશું. અને મેં અહીંયા એક પ્લાસ્ટિક ઉપર બધા ઠળિયા આ રીતે કાઢી લઈશું, જેથી આપણું પ્લેટફોર્મ પણ ગંદુ ન થાય. તો આપણે ગુંદામાંથી બધા જ ઠળિયા કાઢી લીધા છે. તો હવે જે આપણે સાઈડમાં મસાલો રાખ્યો હતો તેને આ રીતે મિક્સ કરી લઈશું. તમે કાજુ બદામની જગ્યાએ તમે ફાફડી પણ લઈ શકો, એ સેવ પણ લઈ શકો. તો હું અહીંયા ઢાબા સ્ટાઇલ બનાવું છું એટલે મેં કાજુ બદામ લીધા છે. તો હવે આપણે બધા જ ગુંદા ભરી લઈશું. એકવાર તમે જરૂરથી ટ્રાય કર્યા જેવી આ રેસીપી છે. જો તમે એકવાર ટ્રાય કરશો ને તો તમે જ્યારે ગુંદાનું શાક બનાવશો ત્યારે આ રીતથી બનાવશો. તો આપણા બધા જ ગુંદા ભરાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એક પેનમાં તેલ મૂકી દઈશું અને તેમાં એક ચમચી જીરું નાખી દઈશું અને થોડી હિંગ નાખી દઈશું. સરસ આપણું જીરું ચટકવા માંડ્યું છે. તો હવે આપણે જે ભરેલા ગુંદા છે તે આમાં એડ કરી દઈશું. હવે આપણે આને આ રીતે હળવા હાથે તેને મિક્સ કરતા રહીશું. તો આપણે અહીંયા ચારથી પાંચ મિનિટ આ રીતે આપણે તેલમાં જ ચડવા દેવાના છે. તો આપણી ચારથી પાંચ મિનિટ પણ થઈ ગઈ છે. તો સરસ એવા આપણા ગુંદા પણ સોફ્ટ થઈ ગયા છે.
તો આપણે આની અંદર પાણી એન્ડમાં નાખીશું. તો હવે જે આપણો મસાલો વધ્યો હતો તે આમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે તેલમાં તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે ગુંદાના શાકમાં થોડું વધારે તેલ નાખવું પડે છે, જેથી આપણા ગુંદામાં ચિકાસનો ભાગ ઓછો થઈ જાય. તો અહીંયા આપણે એન્ડમાં થોડું પાણી નાખી દઈશું, જેથી આપણી ગ્રેવી પણ સરસ બની જાય. તો આપણા ગુંદાનું શાક રેડી છે. તો હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે ઉપરથી થોડા ધાણા નાખી દઈશું. તો એકદમ ચટાકેદાર આપણું ધાબા સ્ટાઇલ ગુંદાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો જરૂરથી એકવાર ટ્રાય કર્યા જેવી આ રેસીપી છે. તો જરૂરથી તમે પણ એકવાર ટ્રાય કરજો. Bye friend.